થરાદ નજીક આવેલી નર્મદા કેનાલ સમાજ માટે એક ચિંતાજનક ઘટનાની સાક્ષી બની છે. આજે બપોરના સમયે મહાજનપુરા પમ્પિંગ સ્ટેશનના ફાટક પાસેથી અંદાજે વીસ વર્ષની બે યુવતીઓના મૃતદેહો મળી આવતા ચકચાર મચી ગઈ છે. આ ઘટનાની જાણ થતાં જ નગરપાલિકા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને બંને મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા હતા. મૃતદેહોને બહાર કાઢતી વખતે એક અત્યંત કરુણ દ્રશ્ય સામે આવ્યું હતું. બંને યુવતીઓએ જાણે જીવનના અંત સુધી જુદા ન પડવાના કોલ લીધા હોય તેમ તેમના હાથ એક દુપટ્ટાથી બાંધેલા હતા અને શરીર પણ એકબીજા સાથે બાંધેલું હતું. આ સ્થિતિ પરથી પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે કે બંને યુવતીઓએ એક સાથે કેનાલમાં ઝંપલાવીને મોતને વહાલું કર્યું છે. ફાયર વિભાગ દ્વારા મૃતદેહો બહાર કાઢ્યા બાદ તેમની ઓળખ થઈ હતી. એક યુવતી વાવ તાલુકાના ખીમાણાવાસની હતી, જ્યારે બીજી યુવતી ડીસાની હતી. તાત્કાલિક તેમના પરિવારજનોને જાણ કરવામાં આવતા તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ દ્રશ્ય જોઈને પરિવારજનોના હૃદયફાટ રુદનથી વાતાવરણ ગમગીન બની ગયું હતું. ફાયર ટીમે થરાદ પોલીસને પણ જાણ કરી હતી અને પોલીસે ઘટના સ્થળે પહોંચીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલ બંને યુવતીઓએ ભરેલા આટલા ભયાનક પગલાંનું કારણ અકબંધ છે. તેમણે આવું શા માટે કરવું પડ્યું, કઈ રીતે કર્યું અને તેના પાછળ કયા કારણો જવાબદાર છે તે અંગે કોઈ માહિતી મળી નથી. આ ઘટના ખરેખર સમાજ માટે ખતરાની ઘંટડી સમાન છે. જે રીતે આજનું યુવાધન આવા દુઃખદ રસ્તાઓ અપનાવી રહ્યું છે તે ગંભીર બાબત છે. જીવનમાં આવતી મુશ્કેલીઓ કે હતાશાનો સામનો કરવાને બદલે આવા આત્યંતિક પગલાં ભરવા એ અત્યંત ગંભીર બાબત છે. આ ઘટના સમાજમાં યુવાધનને યોગ્ય માર્ગદર્શન અને ટેકો પૂરો પાડવાની તાતી જરૂરિયાત દર્શાવે છે. પરિવારોએ પણ પોતાના બાળકો સાથે ખુલીને વાતચીત કરવી, તેમની સમસ્યાઓ સમજવી અને તેમને હૂંફ આપવી અત્યંત આવશ્યક છે. સમાજ અને શૈક્ષણિક સંસ્થાઓએ પણ યુવાનોમાં માનસિક સ્વાસ્થ્ય અંગે જાગૃતિ લાવવા માટે મદદ માટેના સ્ત્રોતો ઉપલબ્ધ કરાવવા માટે સક્રિય બનવું પડશે. આશા છે કે આ દુઃખદ ઘટના ભવિષ્યમાં આવા બનાવો અટકાવવા માટે સમાજને જાગૃત કરશે.